અકાળ મૃત્યુ પામેલા ચરાખડા યુવાનના પરિવારને C M રાહત ફંડમાંથી ચાર લાખની સહાય. Story report by Pankaj Kabira, Nakhatrana.
મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ધારાસભ્યને લેટરમાંથી ભલામણ કરેલી, એના છોકરા ગરીબ અને નાના છોકરા, એટલે એને છોકરાના આર્થિક પરિસ્થિતિ બહુ નબળી છે, તો સરકારમાં ભલામણ લેટર લખેલો અને આજ મામલતદાર સાહેબના રૂબરૂ એના કુટુંબનાને, એ જે ભાઈ ગુજરી ગયા એને ઘરવાળાને આજે ચેક આપ્યો છે, જેનાથી એનો આર્થિક એને ખૂબ ઉપયોગ થાય અને એને કોઈ મૂંઝવણ ન થાય. અને સરકારશ્રીની જે આ યોજનાઓ છે, જે એમને ટેકો કરવામાં આવે છે, એના માટે ખૂબ જ કુટુંબના બધા રાજી થયા, કારણ કે સાવ ગરીબ માણસો છે. તો આ રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર જે યોજનાઓ કાઢ્યું છે અને જેમાં જે લોકો સમજી શકે છે. પહેલું તો કાંઈ અકસ્માત થાય કે કોઈ પણ રીતે જીવજંતુ વળગે, શોર્ટ કે એક્સિડન્ટમાં પહેલું પીએમ રિપોર્ટ જોઈએ. પીએમ રિપોર્ટ હોય એનું બધું કમ્પ્લેટ કરી અને પેપરો આપણા પંચનામા હાથે કરી મોકલીએ તો સો ટકા એનું એનું વળતર મળતું હોય. અને ઘણા લોકો એક્સિડન્ટ થાય, ઉતાવળ કરે અને કાંઈ પીએમ ન કરાવે, પંચનામું ન કરાવે તો એને નુકસાન જતું હોય. તો આના માટે તમામ લોકોને જાગૃત રહેવું જોઈએ. આપણી વ્યક્તિ જાય, આપણે સમજીએ વ્યક્તિ જાય પછી શું કરે, પણ પૈસા વગર પણ કાંઈ નથી થતું. તો ગરીબ માણસને આ રીતે સપોર્ટ મળતો હોય તો જેનું પણ કુદરતી ભગવાન ન કરે થાય તો કોઈ પણ આગેવાનો હોય જે જે વિસ્તારના એને પૂછવું જોઈએ. ખેડૂતો હોય, માલધારી હોય, મજૂર હોય, કોઈ પણ વ્યક્તિ હોય તો પહેલું એક્સિડન્ટ થાય પંચનામું કરાવે. ખેડૂત હોય તો એના દાદાની નામની જમીન હોય, બાપુજીની હોય, પણ કોઈ પણ વ્યક્તિ ગઈ હોય તો એને પણ ઇન્સ્યોરન્સ મળે છે. પછી આ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મળે છે. પછી અત્યારે જ આપણે જે કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે કે સિત્તેર વર્ષથી વયવંતના ઉપરની ઉંમરના હોય તો એને દસ લાખનું ઇન્સ્યોરન્સ કઢાવી શકે છે અને વીસ દિવસ પછી શરૂ થાય છે. તો અનેક યોજનાઓ આ સરકારશ્રીની છે, આનો આપણે પૂરેપૂરો લાભ લેવો જોઈએ અને આગેવાનને ખાસ ધ્યાન દઈ, સમાજના આગેવાનો હોય, ચૂંટાયેલા હોય, સરપંચ હોય, તાલુકા જિલ્લાના ધારાસભ્ય, એને માર્ગદર્શન આપી અને પૂરેપૂરા પેપરો આપી અને સરકારી અધિકારીને આપણે સહયોગ દઈ અને કરી દઈએ તો એને કાંઈ ને કાંઈ ફાયદો થાય. તો આજે લોકો કુટુંબને આ ચાર લાખનો ચેક મામલતદાર સાહેબ તરફથી એમને સરકારી ચેક આપ્યો છે અને ખૂબ જ એને સપોર્ટ મળશે.